પડે. બહુ બધાએ વિનંતી કરી. એ કે ના ના, માઇકની સામે મારાથી ન બોલાય બાપ, આમ હું કદાચ થોડું ઘણું બોલી શકું પણ માઇકની સામે ન બોલાય. અને ઘણી ગામની અંદર તો સરપંચ સાહેબ એવા હો, પણ આ નિખાલસતાથી એને સ્વીકારી લીધું ને એની મજા છે. પણ તોય લોકોએ જબરજસ્તી કરી કે ના ના બોલવું જ પડે સાહેબ. અને બધાએ જબરજસ્તી કરી, બહુ વિનંતી કરી. ત્યારે સરપંચ સાહેબ હાથમાં માઇક લીધું, થોડીક ધ્રુજારી ઉપડી ગઈ અને હાથથી એમ ધ્રુજારી ઉપડી ગઈ, ધીમે રહીને બોલ્યા કે ગામના વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો બધાને યાદ કરતા મને ખુશી થાય કે હું ગામનો સરપંચ છું. હા, શરૂઆત થઈ ગઈ, પછી કાંઈ વાંધો નહીં. પણ આ ગામના બધા વડીલોની એવો આગ્રહ હતો કે આ આપણા ગામમાંથી, આપણા નિશાળમાંથી જ્યારે શિક્ષક વિદાય થાય છે તો એના માન માટે બે શબ્દ બોલવા જોઈએ. તો બીજું તો વિશેષ એ શિક્ષક માટે મારે શું કહેવું, જેનો વિષય બોલવાનો નથી, પછી હું ડખા થાય તમે જોજો. એટલે એણે બહુ નિખાલસ ભાવથી કીધું કે આવા શિક્ષક અત્યાર સુધી આટલા વર્ષ એમણે જે શિક્ષક તરીકેની ફરજ બજાવી, ઘણા બધા છોકરાઓને ભણાવી ગણાવીને ઘણા છોકરાએ ઘણી સારી ડિગ્રી મેળવી. અને આ છોકરાઓ મને ખબર છે ત્યાં સુધીમાં આમાં કેટલા છોકરાને તો એકથી સો સુધી પૂરા એકડા નહોતા આવડતા, તો એ સાહેબ પાસ કરી દેતા. હવે સાહેબ આના વખાણ હશે, ખામી કાઢે, એનો ભાવ એવો નથી, પણ જે કાંઈ હોય એ સત્ય વાત કરે છે. કેટલા છોકરાઓ આમાં એવા છે કે અડધા દિવસે નિશાળે આવે નહીં, પણ સાહેબ એની હાજરી પૂરેપૂરી પૂરતા. અને એવા કેટલા બધા અહીંથી શિક્ષણ લઈ અને ઘણા ઊંચ હોદ્દા સુધી પહોંચી ગયા છે. ધન્યવાદ છે. આવા શિક્ષકો પાસે આપણને મળવા મુશ્કેલ છે, નસીબે મળી ગયા. હવે બીજું વિદાયના માનમાં કાંઈ કહેવું નથી, પણ એ શિક્ષક અહીંથી વિદાય થાય અને પછી ભગવાન એમના આત્માને શાંતિ આપે એવો અમારા ગામ વતી ભાવ. સાહેબ શિક્ષકને ધીમે ધીમે પરસેવો પડી ગયો કે એટેક આવવાની તૈયાર થઈ ગઈ, હજી પેન્શનના ઠેકાણા નથી અને મારા બાપે તો ડાયરેક્ટ આત્માને શાંતિ પહોંચાડી દીધી. આ આ જગતની બહુ મજા છે સાહેબ, નાની નાની વાતો હોય પણ પકડીને હાલે ને બહુ મજા છે સાહેબ. હમણાં હમણાં આ આ રાજકારણમાં બધા પક્ષો છે, આપણે કોઈ એની સાથે લેવા દેવા નહીં, બધા સારા કામ જ કરે છે. તો એક જગ્યાએ આ આ ભાવથી હો, એટલે બહુ સરસ મજાના એક ભાઈ આમ સક્રિય હતા અને એ સક્રિય હોય એ જ કાંઈ સેવા કરી શકે. એટલે આમ સેવા કરતા કરતા એને જે પક્ષ તરફથી બહુ સરસ મજાનો હોદ્દો દેવામાં આવ્યો. એટલે હોદ્દો દેવામાં આવ્યો એટલે પછી તેને ત્યાં માન સન્માન થતા હોય, ઘણી જગ્યાએ આમંત્રણ મળતા હોય. એટલે આવી રીતે પછી ધીમે ધીમે પ્રગતિ થવા માંડી. તો એને દસ વર્ષનો છોકરો હતો ને એ જોઈ ગયો કે મારી પપ્પા પાસે આમ હતું નહીં કાંઈ, પણ અત્યારે જો બધા કેટલા બધા બોલાવતા થઈ ગયા, કેટલી બધી સરસ રીતે એના સન્માન થાય છે. એટલે પછી એ ટીવીમાં કાયમ જોતા હોય, યુટ્યુબમાં જોતા હોય, ત્યારે એની મમ્મીને એ છોકરાએ બહુ સારો પ્રશ્ન કર્યો કે મમ્મી મમ્મી, એ કે હા, એ કે આ જે કાંઈક બધા હોદ્દા ઉપર બિરાજમાન છે એ ઘણા એવા જે હોદ્દા ધરાવે છે ને એની પાસે તો ઘણી ઘણી મોટી મોટી અમુક અમુક માણસો પાસે તો ગાડી છે મોટી મોટી, હા, મર્સિડીઝ હોય, બીએમડબલ્યુ હોય, આવી બધી ગાડીઓ છે. કે હા, તો કે અમારે આપણા અહીંયા પપ્પાએ સરસ મજાનો આની અંદર જે કાંઈક એને ફરજ નિભાવે છે અને એને હોદ્દો મળ્યો છે, તો એ આપણા પપ્પાને પણ આવી ગાડી મળશે ખરી? આપણે કાંઈ ગાડી મેળવી શકું? અને ત્યારે એની મમ્મીએ બહુ સારો જવાબ આપ્યો કે બેટા, આ ઘરમાં પણ એ બીએમડબલ્યુની વાત કરે છે, ઓડીની વાત કરે છે, લેમ્બોર્ગિની વાત કરે છે, એવી ગાડીઓ આવશે પણ થોડીક વાર લાગશે. એટલે છોકરાએ કીધું કે કેટલી વાર લાગે? એ કે વધારે વાર નહીં, તારા પપ્પા વેચાય ને એટલી વાર. કાંઈક વેચાય ને તો જ આવે સાહેબ. આ અડધું અડધું બે દી પછી સમજાય, બહુ ઊંડી વાત હોય અને સમજાઈ જાય ને એને વંદન છે. કારણ કે અમારા ઘણીવાર કમ્પોનન્ટ જે કાંઈક લાગ્યા છે ને, આ ઇલેક્ટ્રિક કમ્પોનન્ટ અમુક ગોળા હોય ને, એ તમે જોજો, પહેલેના ગોળા એ ચાલીસ વોટના હતા, પચીસ વોટના હતા, સાઠ વોટના હતા, સો વોટના હતા, એ ડીમ લાઇટ હતી તોય એમ કહેવાતું કે ફિલામેન્ટ હળગતી. હા, એ આની ખાસિયત છે. અને ત્યાર પછી વળી ક્યાં ટ્યુબ લાઇટ આવી ચોકવાળી, એ ક્યારેક ક્યારેક ચોક ફેરવવું પડે, સ્ટાર્ટર ફેરવવું પડે, આવું બધું થતું. ત્યારે લપકારા લે, ઉપડે તો ઉપડે, નકર નોયે ઉપડે. અને અમુક ઉડેલી ફિલામેન્ટ હોય ને નો જ ઉપડે. અમારા કાર્યક્રમમાં ઘણા એવા આવે, હજી વાતની શરૂઆત થાય અને બરોબર મંડે દાંત કાઢવા એટલે સમજી જવાનું કે આ બરોબર સો વોટની ફિલામેન્ટ છે. વાત પૂરી થઈ જાય, બાજુવાળો દાંત કાઢે ને પછી એની એ બાજુ જોઈને એ દાંત કાઢે એટલે સમજી જવાનું કે આ ચોક છે, ટ્યુબલાઇટ છે, ધીમે રહીને હળગી, ઉપડે તો ઉપડે, નકર ન ઉપડે. અને અમુક અમુક માણસ એવા છે, આખો કાર્યક્રમ પૂરો થાય ને પછી ઘરે જાય અને કાલે એને કોઈ પૂછે કે ભાઈ કાર્યક્રમમાં કેવું મજા આવે, એટલે ધીમે રહીને બગાવું પણ અવાજ બહુ આવતો હતો, એટલે સમજી જવાનું કે આ ઉડેલી ફિલામેન્ટ. આની સામે તમે બસો ત્રીસ નહીં ચારસો ચાલીસ નાખો ને સાહેબ તો એ નકામું થઈ જાય. પણ શરૂઆતમાં જે આપણે વાત કરીએ એમ આ દરેક જગ્યાથી મને તમને આવી વાતો જ્યારે આવા ડાયરામાંથી મને તમને મળે. હવે તો જો કે આમ જોવા જાય તો ઘણું બધું શોર્ટકટ થઈ ગયું, કારણ કે આ માણસોની પાસે સમય નથી. હા, માણસની પાસે એટલો સમય નથી. પહેલાનો સમય એવો હતો, આખા આખા ભજનો ગવાતા, નામા ચરણ સાથે ભજનો ગવાતા. પણ સાહેબ અત્યારે કોની પાસે એટલો સમય છે? નથી સાંભળવાવાળા પાસે એટલો સમય હોય સાહેબ. અને કદાચ આવું કરવા જાય તો ચાર પાંચ ભજન ગવાય, પણ અત્યારે ફરમાઈશ એટલી બધી આવી એટલે કલાકારોએ પણ થોડા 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 નાના નાના એમ કહેવાતું હોય એની હાઈલાઇટ લઈ અને બધાને રાજી કરવા પડે સાહેબ. આ દરેકની આવું થઈ ગયું. અત્યારે આ તમે જમાનો જોજો, ક્રિકેટનો વાયરો બહુ લાગ્યો, ક્રિકેટનો. એમાં ટેસ્ટના આપણે જોઈએ છે કે પાંચ દિવસની ટેસ્ટ હોય તો પણ પાંચ દિવસ નથી હાલતી. હવે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં તમે જોજો, આ જમાનો એવો આવી ગયો છે સાહેબ. પણ જેવો જેવો જમાનો છે એને મુબારક છે. પણ અમારો ભાવનગરના નાજીર દેખૈયા બહુ સરસ મજાની વાત લખે કે ખુશી દેજે આ જમાનાને હરદમ રુદન દેજે મને, ખુશી દેજે આ જમાનાને હરદમ રુદન દેજે મને, અવરને ગુલશન દેજે અમને વેરાન વન દેજે. કવિનો કહેવાનો ભાવ એમ છે કે ક્યાંક કદાચ જો ભગવાનની પાસે આપણે માંગતા હોય અને એવી માંગણી કરો ને તો તમને મને એમ કહેવાય કે બીજા માટે કાંઈ ખુશીની માંગણી કરો તો મારા તમારા જીવનની અંદર સો ટકા ખુશી આવે. પણ એની પણ તમારી મારી પાસે ખાનદાની હોવી જોઈએ બીજા માટે માંગવાની. આ ભગવાનના દરબારમાં બધા જ જાય છે ને, આપણે ભાઈ દરબારમાં જાય, ભગવાનને ચરણે જાય અને બધા એમ કે આ ભગવાન હવે આટલું છે, મને હજી આટલું આપી દેજો. જેટલું છે ને એટલું ઓછું જ પડે. પણ ક્યારે કોઈ વ્યક્તિ એવું કહીને કીધું કે હે પ્રભુ, હે માં, મારી પાસે તો બહુ ઘણું છે, હવે એક કામ કરજો ને, મારામાંથી કોઈ બીજાને દેજો, આ બીજાને જેની પાસે નથી ને એને થોડુંક આપજો. આવું કીધું? ક્યારે નથી કીધું સાહેબ. આ તમારી મારી જીવનની માનસિકતા છે ને એમાં આપણે બધાએ જીવન જીવવું છે સાહેબ. અને આ શબ્દ છે સાહેબ, આ શબ્દની બહુ મજા છે કે શબ્દ મારે મર ગયા એ શબ્દ છોડ્યા રાજ. આ શબ્દ મારે મર ગયા, આ શબ્દ છોડ્યા રાજ, પણ એ શબ્દ જેણે જેણે સેવ્યા છે ને સાહેબ એના સુધરી ગયા કાજ. અને આ ગુજરાતની ભૂમિ છે. ડાકોર પછીની જે અમારે વાત કરી ને ભાઈ, એમ ગુજરાતની આ તો પરંપરા છે, ભારત દેશ છે ને એમાં કવિએ શું શું વાતો લખી સાહેબ. એક સમય એવો હતો કે જે હજી પણ ઘણી જગ્યાએ આવી માનવતાની મહેક મને તમને હજી આવે છે સાહેબ, પણ હવે ઓછી જગ્યા, આંગળીના ટેરવે ઘણા એવા. બાકી પહેલેનો સમય એવો તો કોઈ આપણા આંગણે આવે એની ચહેરા ઉપરની રેખા વાંચીને માણસ સમજી જતો કે ઓહો, આ માણસને કાંઈ ને કાંઈ મુસીબત છે સાહેબ. અને એને અંતરની જે કાંઈક વેદના હોય ને એના ચહેરા ઉપર આવી જતી અને ચહેરા વાંચીને માણસ તરત ઓળખી જતો કે ના ના આને મુસીબત છે ભાઈ, આવો. અને એટલે તમારા કવિ દુલાભાઈ કાગ બહુ સરસ મજાની વાત લખે કે માનવીના પાસે માનવીનો આવે, એ જ એના દિવસ એ દેખીને દુખિયા આવે રે, બને તો થોડું આપજે એ જ તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. ઈ સમય હતો કે હજી તારા આંગણિયા પૂછીને આવો આવે તો આવકારો મીઠો આપજે. સાહેબ ઘર નાના હતા પણ એના દિલ એવડા મોટા હતા. ઓહો, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, એને ગળે લાગી જતા અને બસ સ્ટેન્ડ સુધી મૂકવા જતા ને જ્યારે બે દી મહેમાન રોકાઈને પછી મૂકવા જાય ને માણસ રડી જતો. ઓહો હો હો, તમે બે દી હજી રોકાતે સારું. હવે અત્યારના મહેમાન મહેમાન આવે તો બેનને એમ થઈ જાય ઘરમાં હમણાં બહેનો છે ને સિરિયલમાં મર્યા છે કાયમ, સોમથી શુક્ર આઠથી અગિયાર, કોઈના ઘરે ભૂલથી તમારાથી ન જવાય. અને અમારા કલાકારનો તો આ જ સમય હોય, નવ દસ વાગે કાર્યક્રમ ચાલુ થતો હોય એટલે અમને એમ થઈ જાય કે હાલો ને અહીંથી જાઉં છું તો અમારા મિત્ર છે, આટો મારતો જાઉં, ચા પાણી કરતો જાઉં. એટલે આપણે ચા પીવાના એક વિચારથી ગયા હોય પણ ત્યાં જાય ને એટલે ભાઈ આનંદમાં આવી જાય. ઓહો હો હો, તમે ડાયરામાં આવ્યા છો, અહીં જાઓ છો, હા આવી ગયા, અરે આવો આવો આવો, welcome. આમ કરે એટલે ઓલી આમ કરીને કાતર નાખતી હોય, હું અત્યારે શું કામ આવ્યા હશે.
કારણ કે ઈ મહેમાન આવ્યા છે, ભાઈ ખબર છે કે ભાઈ એને ચા બનાવવાનું કે છે, અને બેન ચા બનાવવા જાય તો એક સિરિયલનો એપિસોડ નીકળી જાય, અને એક સિરિયલનો એપિસોડ નીકળી જાય એટલે બેનનું જીવનનો એક વરસ ઓછું થઈ ગયું હોય ને એવો એના આઘાત જેવો લાગે. એટલે આ તો હોટસ્ટાર ઉપર હવે બધા જોઈ લઈએ સાહેબ. પહેલેનો સમય આપણો બહુ સારો હતો. આપણા બહેનો દીકરીઓ જ્યારે એમ કહેવાતું કે રસોડે રોટલી બનાવતા, એ સમયની અંદર કોઈ સ્ટવ નહોતા, એક લાકડાનો ચૂલો હોય અને એવું સરસ મજાના ભાવથી વહેલા ઉઠી જતા અને રસોડે જ્યાં રોટલો બનતો હોય ને એને ભગવાનને યાદ કરતા હોય. હા, અત્યારે તો બધા સ્ટેન્ડિંગ રસોડા, અને એમાં એ રસોડા ઊભા થઈ એનો તો વાંધો નહીં, પણ મોબાઈલ મારા દીકરા એમ કહેવાય કે બહેનો ન્યા બરોબર સ્ટેન્ડમાં રાખે. અને પહેલાનો સમયની અંદર આપણા બહેનો દીકરીઓ જ્યારે આવા સરસ મજાના ભજનો અને આવા રામધૂન ગાતા અને એ રસોઈ બનાવતા, એ રસોઈ આપણે ખાતા. હવે અત્યારે તો એવું કાંઈ છે જ નહીં. આ રસોડે રોટલી બનાવતા બનાવતા શું કાંઈ મુન્ની બદનામ હોવી ડાર્લિંગ તેરે લીએ. પછી હવે કોઈકની પાસે આપણે સારી અપેક્ષા રાખીએ કે આ મારું સંતાન છે એ સારું કામ કરશે, આવું શક્ય બને ખરું સાહેબ? કુવામાં હોય તો જ અવેડામાં આવે. પેલે સમય હતો આપણે બેનો દીકરીઓ જ્યારે સ્ત્રી ગર્ભધારણ કરતી હોય ને અને ન્યાથી બરોબર સારા રામાયણ અને મહાભારત જેવા ગ્રંથની વાંચન કરે સાહેબ, કોઈ સારા ધાર્મિક પુસ્તકનું વાંચન કરે, અને એટલું નહીં, એ જન્મ આપ્યા પછી જ્યારે પૈપાન કરાવતી હોય ને તો એ સારા એમ કહેવાતું હોય કે વિચારો લઈને પૈપાન કરાવે. શું કામ? કે મારું આ સંતાનને સારા વિચાર એના હૃદયની અંદર પડે અને સારા કામ થાય, આવો ભાવ હતો સાહેબ. બાકી અત્યારે તો આ બેનો પાણીપુરીમાં તો એટલા બધા મસ્ત થઈ ગયા. હમણાં એક જગ્યાએ હું આમ જાતો હતો ને, એટલે મને એક ભાઈ અમારે બે ત્રણ જણા આવતા હતા બધા મંજીરાવાળાની, એટલે મને કે અહીં ઘડીક ઊભા રહેજો, એટલે મને થોડીક ભૂખ લાગીને સામે પાણીપુરીની લારી હતી, એટલે મને એમ થયું કે હાલો ને એકાદ પ્લેટ પાણીપુરી ખાઈ લઉં. એટલે હું ક્યારે ખાતો નથી પણ મને આવી ઈચ્છા થઈ ગઈ, એટલે હું પાણીપુરી વાળાને ગયો. મેં કીધું ભાઈ પાણીપુરી આપજો. મને કે હા વાંધો નહીં. એટલે ખાલી પ્લેટ આપી મને. એટલે ખાલી પ્લેટ આપી, એટલે પાણીપુરી ઓલો બનાવતો હતો, બે ત્રણ બીજા ઘરાક હતા એને દેતો હતો, મને આ દેતો હતો. પણ એ પહેલા એક માજી આવ્યા, માજી ઉંમરવાળા, હે, એટલે માજીએ તરત એમ કીધું હા બેટા મને પાણીપુરી આપજો. એટલે પછી આપણો પાછો સ્વભાવ એવો પરોપકારી સ્વભાવ અને મૂળ કલાકાર, અમે સંસ્કારની વાતો કરતા હોય, એટલે મને એમ થયું, મેં પાણીપુરી વાળાને કીધું, મેં કીધું ભાઈ મારી થોડી પછી આપો, પેલા માજીને આપી દો. એટલે પાણીપુરી વાળો કે ભાઈ તમે ખાઈ લ્યો પેલા, માજીને પછી હું આપું. મેં કીધું ના, એ વડીલ કહેવાય, એનું માન સન્માન જાળવવાનું આપણી ફરજ કહેવાય. મેં કીધું માથાકૂટ નહીં, પેલા માજીને આપો. શું મેં કીધું આવું વડીલોને તમે માન નથી રાખતા? મને કે માન રાખીએ છીએ પણ મારું તમે માનો. મેં કીધું ના, કાંઈ માનવું નથી, પેલા માજીને આપો, બીજી વાત નહીં. એટલે મારી પાણીપુરી જે તૈયાર કરી, એટલે મારી ડીશની જગ્યાએ માજીને આપી, માજીએ ડીશમાં મૂકી અને માજીએ આમ કરીને મોઢામાં નાખી. હવે માજીને મોઢામાં એકેય દાંત મળે નહીં.
અને જે માજીએ મોઢામાં નાખતાની સાથે મોઢું બંધ થયું, પાણીની ફિચકારી સીધી મારા જભા ઉપર આવી. હા હા હા, જભો બગડી ગયો આખો. પાણીપુરી વાળો જે દાંત કાઢે, મને કે બહુ પરોપકારીના થયા દીકરા હવે. પણ મેં કીધું માજી, મને કા બેટા મને પાણીપુરી ખાવાનો બહુ શોખ. મેં કીધું શોખ તો માજી દાંત નથી. મને કે નથી. તો મેં કીધું છે ને ઘરે જઈને રગડો કરીને પી લેવાય, આવી રીતે કોકના કપડા નો બગાડાય સાહેબ. પણ જીવનની અંદર દરેક જગ્યાથી માણસોને કાંઈક ને કાંઈક નાના મોટા અનુભવ મળે. હમણાં એક ભાઈ મને બહુ સારી ફરમાઈશ કરી, મને કે નરેશભાઈ તમે બે ભજન ગાજો. અત્યારે મહારાજે પણ કીધું કે બે દુહા છંદ. મેં કીધું સો ટકા ચોક્કસ, એમાં તમને આનંદ કરાવવા જ આવ્યા છે ને. તો એક જગ્યાએ આવી ભજનની ફરમાઈશ આવી એટલે હું આમ બે ત્રણ લીધી ભજન ગાતો હતો. તે કે સિત્તેર એંસી વર્ષના માજી નજીક આવી ગયા, મારા બાજુ એક ધારું આમ આમ કરીને જોયું. એટલે મને એમ થયું કે માજી મારા ઉપર ફીદા થઈ ગયા લાગે. મારા ઉપર એટલે મારા ભજન ઉપર, મારા ઉપર હું માજી ફીદા થાય, ઘણા આવું ગેરસમજ થાય. એટલે આમ ને હું હું અડધી કલાક ગાતો હતો, વળી પાછી દસ એક મિનિટ લીધી. મેં કીધું માળી, મેં કીધું મારું ભજન તમને બહુ ગમ્યું. મને કે ગમ્યું નહીં, દયા આવે દયા. મેં કીધું હે નહીં. મને કે હમણાં થોડા દી પહેલા મારે બહેને પાડું આવ્યું હતું ને, હા, ત્રણ ચાર કલાકમાં આમ જ ગાંગરી ગાંગરીને મરી ગયું હતું. એટલે મને એમ થયું કે તું ન ઉકલી જાય સાહેબ. આ માજીના આશીર્વાદ હશે કે શ્રાપ હશે કાંઈ ખબર પડે નહીં સાહેબ. દુનિયાની અંદરથી આવા મારા કલાકારોનો અનુભવ થતા હોય. હમણાં એક જગ્યા મારો કાર્યક્રમ હતો ને, એ એક આમ થોડોક ભાઈ બે કોથળી મારી અને એનો નિખાલસ ભાવ, એટલે આમ બધું સાજ સેટિંગ કરતા હતા, ઉપર આવી ગયો. મને કે યાર શું કરો છો, કાંઈ છે? મેં કીધું કાંઈ નથી. હવે એને ખબર નથી કે આ વાજા પેટીને બધું ગોઠવાઈ ગયું તો કાંઈક પ્રોગ્રામ હશે. પણ માણસ એવા છે ને, માણસ જેની વાહે પડી જાય તમે જોજો એનું પરિણામ શું આવે. એટલે બેસી ગયો નજીક. મને કે આ બધું શું કરે, આ આ હાર્મોનિયમ? મેં કીધું હા. મને કે એમાં કેટલા બટન આવે? મેં કીધું ગણી લે. આમ કરીને અમે સુર મિનિટ. મેં કીધું યાર સોરી પ્લીઝ. મને કે કેમ? મેં કીધું હવે થોડોક બાજુમાં તમે જાઓ. મને કે હું શું નડ્યો? મેં કીધું નડ્યા નહીં, પણ મને હવે શાંતિ જોઈએ. મને કે તો પહેલા કેવું જોઈએ ને, શાંતિ જોઈએ? મેં કીધું હા. આટલો શબ્દ એના કાને પડ્યો, નીકળી ગયો. મેં કીધું વાહ, એનો નશામાં છે પણ એની સમજણ તો જોઉં. એક જ વખત વિનંતી કરી મારે શાંતિ જોઈએ, નીકળી ગયો. સાહેબ કલાક થઈ ગયો, અમારો કાર્યક્રમ ચાલુ થયો અને બરોબર મારો જ આવી રીતે રાઉન્ડ ચાલતો હતો. અને અગિયાર સાડા અગિયાર પોણા બાર વાગ્યા અને એ ભાઈ તો પાસે આવ્યા. મેં કીધું પાસે આવી ગયા, પણ એ એકલા નો આવ્યા, ગામમાંથી એક મેક્સાવાળા બેનને લઈને આવ્યા. મેક્સીવાળા બેને તો વાળ વિખેર અને ડાયરેક્ટ મેક્સીવાળા બેનનું બાવડું પકડ્યું અને મારી પાસે લઈ આવ્યો. એટલે ઓલા કોઈક આયોજકે પૂછ્યું કે આને શું કામ લઈ આવી? કે ઓલા ભાઈ બોલે છે ને એને શાંતિ જોતી હતી, આ ગામમાંથી ઉઠાડીને લાવ્યો. હવે શાંતિ નામની કોઈ બેન હતી એને ઉઠાડીને લાવ્યો સાહેબ. હવે આનો જ કેમ તમારે મારાથી સમજાય સાહેબ. પણ આ પીવાનું છે ને, આપણા વડીલો બહુ સારી વાત કરી ગયા અને એક વડીલે તો મને બહુ સારી એવી વાત કરી અને એની અંદર કાંઈક ને કાંઈક તત્વજ્ઞાન છે. પણ અત્યારે વડીલની વાત આપણે સાંભળતા નથી, કારણ કે we have higher level education. તમારી મારી પાસે એટલું બધું હાયર લેવલ એજ્યુકેશન થઈ ગયું એટલે હવે વડીલ કોઈને સાંભળતા જ નથી. વડીલને આ યુવાનને એમ કીધે ને કે આ વડીલની વાત, એ કે હે ભાઈ એ તો રિમોલ ટાયર છે.
હવે રિમોલ્ડમાં જ આપણે આ જીવતા આવ્યા છે સાહેબ, એની અંદર તો બહુ મજા છે. હા, એટલે વડીલે વાત કરી કે તમે તો ઘણી જગ્યાએ જઈ જઈને કાર્યક્રમ કરો છો, પણ આ દેશની અંદર અત્યારે આ જમાનો એમ કહેવાતો કે આવો આવી ગયો આધુનિક જમાનો અને કળિયુગનો એ બરોબર છાયા પડી ગઈ છે. પણ એ વડીલે વાત કરી કે આ કળિયુગની અંદર પણ મારે તમારે જો રામ રાજ્ય જોવું હોય તો ક્યાંય પણ દૂર જવાની જરૂર નથી. એટલે મને બહુ આમ વિચાર માંગી લે એવી વાત. મેં કીધું આમાં રામ રાજ્ય? મને કે હા, આ સમયની અંદર પણ હજી રામ રાજ્ય છે, પણ એની સામે દરેક સમાજની અંદર બે એવા પડદા પડી ગયા છે, એ પડદા હટી જાય તો રામ રાજ્ય તમારી ને મારી સામે છે. એટલે સ્વાભાવિક રીતે એને આપણે પૂછવું પડે. મેં કીધું વડીલ કયા એવા બે પડદા કે બે પડદા હટી જાય તો રામ રાજ્ય તમારી ને મારી સામે હોય? અને ત્યારે વડીલે પોતાની વેદના ઠાલવીને એટલી વાત કરી કે ભાઈ, આ સમાજની અંદર દરેક જગ્યાએ ઈ બે પડદા છે, રામ રાજ્ય એની સામે દેખાતું નથી. કે બે પડદા ઈ કે મારે ભાઈમાંથી વ્યસનનો પડદો નીકળી જાય અને બેનમાંથી ફેશનનો પડદો નીકળી જાય તો સમજી લેવાનું કે રામ રાજ્ય તમારી ને મારી સામે છે સાહેબ. પણ આ શક્ય ખરું? આનું અમારું વ્યસન જાય નથી અને અમારી ફેશન નો જાય. આટલા ભગવાને રૂપ સારા આપ્યા, પણ પાર્લરમાં કોઈ ન જાય એવું તો બને જ નહીં. પાર્લરમાં જવું જ જોઈએ. અત્યારે વિસર્જન નજીક આવે સાહેબ, વિસર્જનને દિવસે પાર્લરમાં બેનો જાહે, હા, કોટિંગ કરાવીને આવશે. એને ખબર છે કે આ તો કંકુ ગુલાલ ઉડવાનો જ છે, હા, એ મોઢું બગડવાનું જ છે તોય. અને અમુક ઉંમરના જે બહેનો પાર્લરમાં જાય સાહેબ, મને તો ગમે જ છે, પણ હિતેર હિતેર વર્ષ ઉંમર જેની થઈ ગઈ હોય, લીંબુ જેવડી અંબોડી હોય, હવે હિતેર વર્ષે લીંબુ જેવડી જ અંબોડી હોય, બીજું કાંઈ હોય જ નહીં. પણ એ માજી જ્યારે પાર્લરમાં જાય ને તમને મને બહુ દાંત આવે. અને પાછા પાર્લરમાં જઈને કહે બેટા વેક્સ કરી દેજે, વેક્સ. હવે વેક્સનો જમાનો ગયો. અને ધીમે રહીને આમ કરીને લીંબુ જેવડી અંબોડી છોડે કે થોડી થાય તો હેર સ્ટાઇલ કરી દેજે. હા, ઓલી પાર્લર વાળી કે માંડ માંડ દસ પંદર વાળ છે, આમાં કોઈ હેર સ્ટાઇલ થાય નહીં. પણ સાહેબ જીવનની મજા છે, માણસોને ક્યારે શોખ પૂરા નથી થતા સાહેબ. હમણાં એક ભાઈ છે ને, આજ ભોળાનાથની વાત કરી, ભોળાનાથ બહુ ભોળા, બહુ સાચી વાત. હા, એક ભાઈ છે એ કાયમ નશામાં રહીએ, પણ ભોળાનાથનો એવો ભક્તો, ગમે ત્યારે ગમે એટલા વાગે આવે ગામમાં શિવાલય, એ મંદિરે જાય, ભગવાનને દર્શન કરી આવે અને પાછો છે ને બહુ અલગ ભક્તો, ભગવાનને મળવા જાય શિવજીને, ક્યારેક મંદિર ખુલ્લું હોય તો અંદર જાય, પગે લાગે અને વળી પાછો કાંઈ માંગે નહીં, માંગવાનું ક્યારે નહીં, બસ જ્યારે જાય પગે લાગે. અને ક્યારેક દરવાજો બંધ હોય તો બહારથી ખટખટાવે કે ભગવાનને કહે, હે ભોળાનાથ આજે જોજો, હાજરી પૂરી લેજો, આ બધા ભિખારીને ઘોડે માંગવા આવે, હું માંગવું નહીં, મળવા આવું. એટલે ભગવાન ત્યાં બેઠો બેઠો જોઈ કે અત્યાર સુધીમાં બહુ બધા અમીર માણસ મારે ત્યાં આવે, બધા જ માંગવા આવે છે, પણ આ એક વ્યક્તિ એવો છે, એક દિવસ, બે દિવસ, દસ દિવસ, પંદર દિવસ, સારી વરહ વરહના વાણા વયા ગયા અને થોડોક નશો વધારે એટલે પછી બીમાર પડ્યો. એટલે બીમાર પડ્યો એટલે હોસ્પિટલાઇઝ કર્યો, એટલે હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં બધા ડોક્ટર સાહેબે રિપોર્ટ કર્યા, નિદાન કર્યું કે આનું લીવર ડેમેજ છે. હવે લીવરને પ્રોબ્લેમ છે, વધારે જો તમે નશો કરશો તો તમારે લીવર ડેમેજ થાય, હવે આ બધું બંધ કરી દેજો. પણ આને તો ટેવ જાય નહીં.
હોસ્પિટલમાંથી જેવો ડિસ્ચાર્જ થયો ને ઘરે આવ્યો, વળી પાછો આમ જ અને ભગવાનને મળવા જાય. અને ભગવાન વિચાર કરે કે આનું તો હવે એમ કીધું ડોક્ટર સાહેબે તો બે ચાર મહિનાનો મહેમાન છે, તો એ કાંઈ માંગતો નથી, હજી મને મળવા જ આવે, આની પરિસ્થિતિ આવી છે. એટલે ભગવાન ભોળાનાથે આમે ભોળા બહુ. અને પછી એક દિવસ રાત્રે દસ વાગે બરોબર તૈયાર થઈ અને ભગવાનનું બારણું ખટખટાવ્યું અને ભગવાનને કીધું, હે ભોળાનાથ, મારી હાજરી પૂરી લેજો, ગુડ નાઇટ, કાલે મળ્યા. ગુડ નાઇટ કરીને આમ નીકળતો હતો ને ભગવાન ભોળાનાથ આવ્યા હડપ થઈને આગળ, એ ભાઈ ઉભો રે. ઓલો કઈ કોણ છો તમે? એ કે તારા મિત્ર. એ કે પણ મિત્ર કોણ અત્યારે આટલા વાગે? કે હા. કે તું રોજ જેને મળવા આવે છે ને, કે હું મળવા જાઉં મારા ભોળાનાથને? કે હા, એ ભોળોનાથ આવ્યો છું. હે એટલે ઓલો કે તમે આવ્યા? હા, વાહ. માતા પાર્વતી શું કરે? કાર્તિકેયન બધા મજામાં છે ને? હા. ગણેશજી કેમ છે? હા. એ આમ કરે આખા બધાને ખબર અંતર પૂછી નાખી. એ કે એ તો બધું ઠીક છે, પણ હું કાયમ તું મને મળવા આવે છે ને એટલે આજે મને એવી ઈચ્છા થઈ ગઈ કે હું જાઉં. મેં કીધું વાહ. એટલે ઓલાને આનંદ થઈ ગયો, વાહ વાહ વાહ, મારી દોસ્તી તમે નિભાવી અને દોસ્તી નિભાવીને તમે આવ્યા, ધન્યવાદ છે. હા, પાછા ક્યારેક મળશું. એ કે ના એમ નહીં, આમ છૂટા ન પડાય, હું ડાયરેક્ટ કૈલાસથી આવ્યો છું, હવે હું તને પસંદ થયો છું સામેથી, એટલે તારે કાંઈક માંગવું પડે. ભગવાનને ખબર હતી કે આનું હવે આયુષ્ય ટૂંકું છે એટલે કાંઈક માંગશે. પણ ઓલો કે ના, માગે બીજા, અત્યાર સુધીમાં ક્યારે તમારી પાસે માંગણી કરી હું મળવા જ આવતો હતો. કે હા મને ખબર છે, પણ હું તારી સામે આવ્યો છું, આટલું મારું કામ છે તોય હું છોડીને આવ્યો, હવે કાંઈક તો તારે માગવું જ પડે. બહુ કાલાવાલા કરે. ઓલો એકના બે નો થાય કે ના ના હું માગું નહીં, માગે બીજા. ભગવાને કીધું હવે માગી લે, માગી લે યાર. એટલે પછી ભગવાન આવું કીધું ને એટલે ઓલો કહે જો આમ મારી માગવાની ટેવ નથી, તમારી પાસે માગવું નહીં, પણ તમે બહુ કાલાવાલા કરે ને એટલા માટે હું તમે કયો તો માગું. એ કે બોલ બોલ શું તને જોઈએ? એ કે જોઈએ કાંઈ નહીં. હવે આ મનુષ્ય દેહ અહીંથી ખોડિયામાંથી પ્રાણ પંખેરું ઉડી જાય તો સ્મશાને બળી જ જાય ને? કે હા. તો કે બીજો જન્મ પછી હું આવે તો કોઈને કાંઈ ખબર નહીં? કે ના. એ કે તો બીજો જન્મ અહીંથી હું ગુજરી જાઉં પછી બીજો જન્મ મને તમે મનુષ્ય દેહ જ આપશો? ભગવાન ભોળોનાથ કે તથાસ્તુ, થઈ ગયું. ઓલો કે એમ થોડું થઈ જાય, મનુષ્ય દેહ આપીને તમે છૂટા થઈ જાય એમ નહીં, હજી માંગવાનું કીધું તો હજી માંગી લેવું. કે શું? એ કે મનુષ્ય દેહ તમે આપશો મને? કે આ પાકું. એ કે ત્યાર પછી તમે જે આ બધા અંગો આપો એ આવી જ રીતે આપશો? ભગવાન કે હા, બધા માનવ દેહને જે રીતે બનાવ્યો એ રીતે તને બનાવવાનું. એ કે પણ તમે દાંત કેટલા આપો? એ કે બત્રીસ. તો શરત કરાવી. ઓલા કે જો ભગવાન એક કામ કરો, મનુષ્ય દેહ મને આવતા જન્મમાં મળવો જોઈએ, પણ મારી એક જ શરત છે કે બત્રીસ દાંત મને નહીં જોઈએ. એ કે તો? એ કે રિપ્લેસ કરી દો. કે શું? એ કે લીવર બત્રીસ આપજો.
તો આવતા સમયમાં જલસા કરી લઉં સાહેબ. આ જગતની મજા છે. એટલે ઘણા કહે છે કે હમ નહીં પીતે તો કઈ મોસમ તક નહીં પીતે, હમ નહીં પીતે તો કઈ મોસમ તક નહીં પીતે ઓર બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. આવા ઘણા શાયરીમાં અમને શાયરી એવા સરસ મજાના જવાબ આપે અને ત્યારે એને અમારે કહેવું પડે કે જામ ઉપર જામ પીને સે ક્યા ફાયદા યારો, જામ ઉપર જામ પીને સે ક્યા ફાયદા યારો, રાત કો ચડેગી સુબહ ઉતર જાએગી, કિસી સદગુરુ યા દાદા કી નામ કી પ્યાલી પી બાપ તેરા જીવન સફળ હો જાએગા. સાહેબ, તમારે ને મારે જો જીવન સફળ કરવું હોય ને તો એવા ઘણા બધા જીવનની અંદર નશા છે ને, એટલે કે હુઈ બહુત મહેંગી શરાબ હૈ, થોડી થોડી પિયા કરો, પિયો લેકિન રખો હિસાબ, થોડી થોડી પિયા કરો. આ જગતની બહુ મજા છે. ઘણું બધું આપણે સમજાવવાની કોશિશ કરીએ પણ સમજે ખરા. આ ભજન સત્સંગ કથામાં બહુ મજા છે સાહેબ. અમારા બેનો આમ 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 કરીને તાળી પાડતા તો હું હું જોતો મજા આવી. અને આ ગણપતિ દાદા પાસે તમે જોજો, બેને બહુ સરસ મજાના થાળ ગવડાતા, આવજો રે આવજો બાપા આવજો, લાડુ ધરાવીએ. હા, હવે બાઈ પાસે એનો હહરો ત્યાં બેઠો બેઠો જોતો હોય કે મારી વહુ બાપાને તો બહુ તાળી પાડી પાડીને બોલાવે કે લાડુ ધરાવીએ, મને કપ ચા પીવડાવી દે ને ઘણું થઈ જાય. આ ખરેખર જીવનની સચ્ચાઈ છે સાહેબ. હમણાં એક જગ્યાએ કાર્યક્રમ હતો ને, એક દાદા ખૂણામાં બેઠા હતા, એટલે નાસ્તો આવ્યો બ્રેકફાસ્ટ. એટલે મને પછી એમ થયું, મેં કહ્યું હાલો દાદાને દઈ આવું. એટલે હું પ્લેટ લઈને દાદા પાસે ગયો, મેં કીધું દાદા નાસ્તો લઈ લ્યો. એટલે દાદાએ બહુ સારો જવાબ આપ્યો મને કે બેટા સોરી, આજ હું નાસ્તો નહીં કરી શકું. મેં કીધું કેમ? મને કે મારે ઉપવાસ છે. મને એમ થયું કોઈનો કંઈક વારનો ઉપવાસ હશે, બધા કરે છે. એટલે મેં કીધું ઉપવાસ છે? મેં કીધું શેનો? મને કે એકત્રીસ તારીખનો. સાહેબ ચોટલી ખીટો થઈ જાય, એકત્રીસ તારીખનો ઉપવાસ? મેં કીધું દાદા આમાં મને સમજાયું નહીં, કદાચ કોઈક એવો વાર તહેવાર હોય એનો કરે, કોઈ ગુરુવાર કરે, સોમવાર કરે, મંગળવાર, આવા બધા વારું હોય, કોઈ કદાચ ભગવાનના પ્રસંગ આવે કે અષ્ટમી હોય કે નવરાત્રી હોય, આવા બધા પ્રસંગ એની અંદર તમે ઉપવાસ કરો. પણ એકત્રીસ તારીખનો ઉપવાસ? અને દાદાએ જે અંદરની વાતો કરી, બેટા એ નથી સમજાતું બધાને, કે કેમ? મેં કીધું એકત્રીસ તારીખનો ઉપવાસ શું કામ કરે? મને કે મારે બે દીકરા છે, ત્રણ વર્ષ પહેલા એ નોખા થઈ ગયા અને એ નોખા થઈ ગયા અને પછી મારો ભાગ પડ્યો સાહેબ. અને સમાજવાળા એવું નક્કી કર્યું કે ત્રીસ દિવસ આને ત્યાં ને ત્રીસ દિવસ આને ત્યાં, અને ત્રીસ ત્રીસ દિવસ મારે એક એક દીકરાને ત્યાં ખાવાનું હોય. એકત્રીસમી તારીખ આવે ને તો બે દીકરામાંથી એક પણ વહુ મને જમવાનું નથી દેતી. એટલે ત્યારથી નક્કી કરી નાખ્યું કે એકત્રીસ તારીખનો આપણે ઉપવાસ કરી દેવો. ભલામણો, આ આ જીવનની બહુ સચ્ચાઈ છે સાહેબ. હા, અને આ બહુ જરૂરી છે. એટલે ડાયરાની અંદર કાયમના માટે અમે કહીએ છીએ ત્યારે વક્તા તરીકે સાહેબ, અને એ સમય છે, કારણ કે વક્તા તરીકેની અમારી ફરજ થઈ જાય કે આપણા જે કવિઓએ લખી ગયા વાત, અમારી કાંઈ વાતો અમે નથી કરતા, પણ આપણું ખાનદાન કેવું હોય, આપણો સમાજ શું છે, તમે કઈ જગ્યા ઉપર જીવો છો, આપણા પરિવારની અંદર સભ્ય કેવા હતા સાહેબ, આવી ખુમારી આવી જાય ને તો માનવ સેવાની જ્યોત પ્રગટે સાહેબ, આમ નામ પ્રગટે નહીં સાહેબ. હા, મને માનવ સેવા જ્યાં મારા તમારા જીવનની અંદર થઈ જાય ને એ જ તમારા મારું ભેગું આવે બાપ. બાકી જે કાંઈક આ દુનિયા છે ને, આ જજ એવું કરે ને મને તમને કોઈ કાંઈ ખબર પડે નહીં. હનુમાનજી મહારાજ જેદી એમ કહેવાતું હોય કે દરિયો પાર કરી અને સીતા માતાજીની પાસે જવાનું હતું, વાવડ લઈને સમાચાર લઈ, અને તેથી આખું એનું ભગવાન રામનું સૈનિક ત્યાં બધા વાનર સેના ઉભા રહી ગયા, દરિયો ટપવાનો, પણ એમાંથી કોઈની કાંઈ હિંમત થઈ નહીં. અંગદ કે હું દરિયો ટપું પણ પાછું મારાથી ન હોવાય, અને બીજાની કોઈ હિંમત નહીં હતી. અને ત્યારે હનુમાન દાદાને એવી પીઠ થાબડી એના સમાજે, અને હનુમાન દાદાએ જે ભગવાન શ્રી રામને યાદ કરીને ઠેકડો માર્યો, અને એમ કહેવાતું હોય કે દરિયો ટપી અને લંકામાં જઈ અને મા સીતાજીને બહુ સરસ રીતે સમાચાર દીધા, એક અંગૂઠી આપી દીધી સાહેબ, આનંદ આનંદ થઈ ગયો. અને આખાએ લંકામાં આંટો મારી અને હનુમાનજી જ્યારે પછી વળી પાછા ભગવાન રામ પાસે આવ્યા ને ત્યારે એનો સમાજ ભેગો થઈ અને દાદા હનુમાનને એટલા બધા સન્માનિત કર્યા કે વાહ વાહ, અમારો સમાજનો આ વીરડો, વાહ, આટલું સરસ મજાનું પરાક્રમ કરીને આવ્યો, આ ઠેકડો મારીને જે કોઈથી કામ નહોતું થતું એ કામ કર્યું, એટલા બધા સન્માન કર્યા, એટલી બધી વાહ વાહ કરી, આટલા બધા વખાણ કર્યા, આ હા હા, વાત પૂછો નહીં સાહેબ. પણ એ વખાણ કરતા કરતા જ્યારે રામ સેતુ બન્યો અને લંકાની અંદર પ્રવેશ કરી જ્યારે યુદ્ધ થયો અને સુસેન નામના વૈદ્યથી જ્યારે લક્ષ્મણજી મૂર્છિત પડ્યા, મેઘનાથના ધનુષથી જ્યારે લક્ષ્મણજી મૂર્છિત પડ્યા, અને ત્યારે એ વૈદ્યને લાવવાનું એટલે લંકામાંથી સુસેન નામના વૈદ્યને લઈને આવ્યા, અને સુસેન નામના વૈદ્યે જોયું અને બરોબર લક્ષ્મણજીની આમ નાડી તપાસીને કીધું કે બાપ, સૂર્યોદય થાય એ પહેલા દ્રોણાચાર્ય પર્વત ઉપરથી સંજીવની નામની વનસ્પતિ તમે લઈ આવો તો જ એમ કહેવાતું હોય કે આ લક્ષ્મણજી જીવિત થશે. અને ત્યારે સમાજવાળા ત્યાં જ બધા હતા, એને પૂછ્યું કે વૈદ્યજી, આ તમારે દ્રોણાચલ પર્વત સુધી જ અમારે જવું પડે ને લેવા, આ લંકામાં નથી? એટલે વૈદ્યે બહુ સારી વાત કરી કે ભાઈ, લંકામાં હતી આ વનસ્પતિ હતી, સંજીવની નામની વનસ્પતિ લંકામાં હતી, પણ જ્યારે તમારા હનુમાનજી આવ્યા અને લંકા હળગાવીને એ બધી એમ કહેવાય કે હળગી ગયો, ત્યારે એ વનસ્પતિ પણ નાશ થઈ ગઈ સાહેબ. અને એ સમાજ જે હનુમાન દાદાને બરોબર સન્માનિત કરતા હતા અને વખાણ કરતા હતા, એ સમાજ આખો એક સેકન્ડમાં ફરી ગયો અને તરત હનુમાન દાદાને ઠપકો દેવા માંડ્યા કે બાપ, તને તો સીતા માતાને ખબર કાઢવા માટે મોકલાવ્યો તો લંકા હળગાવવાનું તને કોણે કીધું સાહેબ? આ દુનિયા છે એટલે કવિ કે કે લોકના સાગર વિશે નાવથી તરસો નહીં, દો રંગની દુનિયા તણા ધોકા કદી ધરશો નહીં. આ બે રંગની દુનિયાનો ક્યારે ભરોસો ન થાય. હે, એટલે કવિ કહે કે ગોર જંગલમાં સીતાને પુત્રો અમે જન્માવ્યા છે, શ્રી કૃષ્ણને ભીલના બાણે પોતે અમે હણાવ્યા છે. કલમ દૂજે છે લખતા પાપ પોથીમાં, કારણ સંત મોહનને પોતે અમે હણાવ્યા છે. માટે લોકના સાગર વિશે નાવથી તરસો નહીં, દો રંગની દુનિયા તણા ધોકા કદી ધરશો નહીં. આ બે રંગની દુનિયાનો ક્યારે ભરોસો જ ન થાય.